અહીંયા સોર્ટ આઉટ કરે ભાઈ, હારી ફરવા જવાનું કે આમાં બધા એમાં ફેરવે આપણે. એટલે આ ભાઈ અમારે આ ભોદુભાઈ આપણે લોકલ છે. આ ભોદુભાઈ લોકલ છે, ઓકે. આ તમારે ક્યાંય જવું હોય તો કહેજો. હા.
ઈસ્ટ નાળા, પૂર્વ તરફનો દરવાજો, પૂર્વ અને પશ્ચિમ બંને બાજુ છે.
હમ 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 હમ
સોરી, નોર્થમાં અને પૂર્વમાં બે બાજુ છે, ઉત્તર અને પૂર્વમાં.
ઉત્તર અને પૂર્વ. હા હા, ઈસ્ટ નાડા.
છે. અત્યારે આપણે અહીંયા ઊભા છીએ.
હા હા,
ઈસ્ટ નાળા એટલે આપણે પૂર્વ દરવાજા ઉપર, ઉગમણે દરવાજે આપણે અત્યારે ઊભા.
ઉગમણે દરવાજે આપણે દખલ આ અંદર એન્ટ્રન્સ કર્યું ટૂંકમાં, બરાબર. અને ત્યાંથી ધોતિયા પહેરે, બધા ધોતિયા પહેરે, કારણ કે દર્શન કરવા તો એમ જ જવું જોઈએ ને.
બધાયને
હે, તો હવે હે ને દિલીપભાઈ, તમે આ રેકોર્ડ કરો જરાક.
જરૂર.
બસ ઠીક, ચાલુ જ છે, બધું ચાલુ જ છે. હા,
એટલે આ કેરલાની મુખ્ય ટ્રેડિશન છે.
આ ટ્રેડિશન જો.
હા, મુખ્ય
મોર્નિંગ, રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ અને હર હર મહાદેવ, ઘર ઘર મહાદેવ, જય લીરબાઈ માં, જય વિંજાત ભગત અને જય ખોડિયારમાં. તો કેમ બંડાણા બધા આનંદમાં છે ને? અરે અમે તો જોરદાર આનંદમાં છે. અટાણે ત્રિવેન્દ્રમમાં છે, ત્રિવેન્દ્રમમાં બધાય. અને
ત્રિવેન્દ્રમનું મેઇન હબ, લોકલથી લઈ અને ઓલ ઓવર એન્ટાયર કેરલાના કોઈ પણ ખૂણામાં જવું હોય, બસની બધી જ સેવાઓ અહીંયા.
હા,
અને અત્યારે વર્કિંગ વુમનનો અહીંયા પર્સન્ટેજ નિયરલી 70% છે.
70% બાયુ જે કામ કરે છે અહીંયા, રાઈટ?
હા,
ભાઈઓ તો કરે પણ બાયુ કરે 70%, 70% એટલે બહુ કહેવાય ને.
એટલે અત્યારે હા ઓફિસ ટાઈમ રહ્યો એટલે તમને જો, એટલે ભીડ અત્યારે ભરપૂર હોય.
હા, બધે જોવા મળે જો. હવ તમને એવું નથી કે કઈ, એટલે સી દેખાય ને તમને એમ ન થાય કે ખાલી વાતો જ કરીએ. એટલે હવે આપણે જઈએ મંદિર જોવા, પદ્મનાભ સ્વામી.
પદ્મનાભ સ્વામી.
એટલે તમને કદાચ ખબર હે પાંડડાની કે ઓલો ખજાનો નતો કાઢ્યો, ડોર ખોલ્યા હતા ને સરકારે બધા નીચેના દરવાજા બધા ખોલ્યા ને પછી અંદર કમરા બધા નીકળે પડ્યા હતા, જ્વેલરી, હીરા ને માણેક ને મોતી ને એ તરે અબજો રૂપિયાનું સંપત્તિ નીકળી. એ પદ્મનાભ મંદિર જો પદ્મનાભ સ્વામી મંદિર, તો ત્યાં જઈએ છે. એ અહીંયા ત્રિવેન્દ્રમમાં આવેલ છે.
હજુ પણ જેનો વહીવટ ત્રાવણકોર સ્ટેટ પાસે જ છે, રજવાડું.
હા,
હજુ પણ એમના ટ્રસ્ટીઓ મેન હર્તા કરતા એ લોકો જ છે.
એ જ છે એ લોકો જ.
અને આપણે જ્યારે નવરાત્રિ હોય છે એ અહીંયા થોડી અલગ રીતે ઉજવાય છે.
હા હા હા.
ચોથા નોરતા ઉપર શારદા પૂજન એ એમનો મુખ્ય નવરાત્રિ.
નવખી નવરાત્રી.
અને એ શારદા પૂજનમાં એના જે દક્ષિણ ભારતના સ્થાનિક સૌથી મોટા દેવ કે જેમના ઉપર આખા દક્ષિણ ભારતને પૂરેપૂરી એક સરખી શ્રદ્ધા છે,
હા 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 હા.
એ અયપ્પા સ્વામી.
અયપ્પા સ્વામી.
એમને ત્યાંથી ટૂંકમાં આખી યાત્રા અહીંયા ત્રિવેન્દ્રમાં આવે અને એ શારદા દેવીનું પૂજન કરે.
હમ હમ
એટલે ભાઈ બહેનનો વ્યવહાર એ રીતનો
હોય એ રીતે છે સંસ્કૃતિ, એટલે ભાઈ બેન છે ટૂંકમાં.
સંસ્કૃતિ છે એમની.
અયપ્પા સ્વામી એની શારદા દેવી,
શારદા
શારદામાં.
નવરાત્રી ઉજવાય છે અહીંયા, પણ રીત આપણી બાજુ કરતા અલગ.
અલગ અલગ. અત્યારે પીક અવર્સ છે, પીક અવર્સ કહેવાય ને.
હા, પીકવર
એટલે બધા જો,
આ બધા 100-100 કિલોમીટરથી નોકરી કરવા આવ્યા છે ત્રિવેન્દ્રમ.
હા, 100-100 કિલોમીટરથી નોકરી કરવા જો અહીંયા ત્રિવેન્દ્રમમાં આવે. પણ ટ્રાન્સપોર્ટ સર્વિસ જોરદાર છે અહીંયા જો.
ഉയർന്ന പഞ്ചസാര അടങ്ങിയ സ്നാക്കുകൾ എന്നിവ
આ બધા કામવાળા છે વધારે.
ദയവായി ശ്രദ്ധിക്കുക. ട്രെയിൻ നമ്പർ 16303 എറണാകുളം തിരുവനന്തപുരം സെൻട്രൽ
એવું છે પ્રાણભાઈ, એ બધું એવું છે, સરસ છે, બસ છે. આ જુઓ પદ્મનાભ સ્વામી ટેમ્પલ આ છે અહીંયા. તો હવે હે ને અંદર દર્શન કરવા જવાનું છે. મેઇન સેન્ટરમાં જ છે, એટલે તમારે હે ને અહીંથી ટ્રેનમાં તમે આવો કે બસમાં આવો તો અહીંથી બાજુમાં જ થાય, હાલીને તમે જઈ શકો ને ત્યાં કંઈ, એટલે કંઈ રિક્ષાની કે કંઈ જરૂર ન પડે. આ તો તમે એકલા આવતા હોય ને તમારે એવું હોય તો એટલે સારું છે, બાજુમાંથી જવાય કે એવું નથી કે ન જવાય. ને અમારે દિલીપભાઈ છે ને ત્યાં સોર્ટ આઉટ કરે ભાઈ હારી ફરવા જવાનું કે આમાં બધા એમાં ફેરવે આપણે.
એટલે આ ભાઈ અમારે આ ભોદુભાઈ આપણે લોકલ છે. આ ભોદુભાઈ લોકલ છે, ઓકે. આ તમારે ક્યાંય જવું હોય તો કહેજો. જુઓ અહીંયા છે ને આવી રીતે બધા ઊભી રાખે ગાડી, જવા દઈએ તમને. હા, એવું નથી કે નથી જવા દેતા.
Ganesh temple, Ganesh temple છે.
હા, Ganesh temple, yes. વાહ, ગણેશ ટેમ્પલ. મને તો એ કે આપણો આ ટેમ્પલ આવી ગયું. તો આ પદ્મનાભને ભાઈ, પદ્મનાભને તો કે ગણેશ ટેમ્પલ છે આ તો. અમને તો એ કે ભાઈ એ છે, એ જે આગળ આવી છે, તો આ તો ભૂલ થઈ. પણ કારણ કે આપણે તો કંઈ ખબર નથી, તો હું આપણે તો એમ માન્યું કે એ છે. ઓલું લખેલ તો હે બધું અહીંયા એની ભાષામાં લખેલ છે, એટલે તામિલમાં તો એમાં તો કંઈ ખબર, મલયાલમમાં તો આપણે કંઈ ખબર ન પડે. હા,
Second ST bus stop.
આ જો બસ સ્ટોપ છે ને.
સિટી બસ અને ઘણા રૂટની એસટી બસો પણ અહીંયાથી ઉપડે છે, એટલે રેલવેની બંને બાજુ બસ સ્ટોપ છે.
હા હા,
ઈસ્ટફોર્ટ કહીએ તો મુંજાઈ ન જવું, ખાલી રેલવેના પાટા આમથી આમ ક્રોસ જ કરવાના અને એ રેલવે સ્ટેશનમાંથી તમે પેસેન્જર પ્લેટફોર્મ ટિકિટ વિના પણ કરી શકો, એટલે કંઈ મૂંઝાવાની જરૂર.
ક્રોસ કરવાના છે ખાલી. હા, જરૂર નથી. એટલે તમે છે ને સીધા સીધા જ અહીંયા આવી અને બસ પકડી શકો.
હા, સિટી બસ બધી અહીંયાથી અને એસટી પણ ખરી ઘણા ખરા.
ઓકે. હા, એટલે બે બાજુ છે. પહેલી બાજુ ટ્રેન સ્ટેશન જે છે મેઇન, એની સામેની સાઈડમાં છે અને એની પાછળના ભાગમાં છે. એટલે આ પાછળના ભાગમાં આવ્યું, એટલે હાલીને તમે આવી શકો ટૂંકમાં. એટલે તમને કંઈ માથાકૂટ નથી. મેઇન એન્ટ્રન્સ છે પદ્મનાભ સ્વામી ટેમ્પલ જે છે એનું મેઇન એન્ટ્રન્સ અહીંયા, એટલે આવી રીતે છે, અહીંયાથી છે. એટલે તમારે હે ને કોઈને આવવું હોય તો એના માટે થઈને ખાસ તો બતાવું તો ખબર પડે ને કે ભાઈ. હા, હવે બરાબર. હા, એ સાચું હવે.
Main street, original Travancore state વખતની બજાર.
હા હા, પહેલાંની સ્ટેટની. એટલે આ રજવાડું હતું.
અને હજી આ ટૂંકમાં એ સ્ટેટ વખતના જ છે બધા બિલ્ડિંગ.
હા,
આ બાજુના જ આ ડાબા હાથ ઉપર
કેવું કેવું રજવાડું નામ જ?
ટ્રાવનકોર.
ત્રાવણકોર, ત્રાવણકોરના રાજા.
હજી પણ વહીવટ એમના જ હાથમાં છે મંદિરનો.
હા, હજી મંદિરનો વહીવટ એના હાથમાં. ત્રાવણકોરના જે રાજાની પેઢી જે ચાલતી હોય અત્યારે એને એ પરિવાર પર એ જ કરે સંચાલન ટૂંકમાં.
એમના એ પરિવાર પાસે જ છે હજી.
હા,
ઈસ્ટ નાળા, પૂર્વ તરફનો દરવાજો, પૂર્વ અને પશ્ચિમ બંને બાજુ છે.
હમ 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 હમ
સોરી, નોર્થમાં અને પૂર્વમાં બે બાજુ છે, ઉત્તર અને પૂર્વમાં.
ઉત્તર અને પૂર્વ. હા હા, ઈસ્ટ નાડા.
છે. અત્યારે આપણે અહીંયા ઊભા છીએ ઈસ્ટ નાળા, એટલે આપણે પૂર્વ દરવાજા ઉપર, ઉગમણે દરવાજે આપણે અત્યારે ઊભા.
હા હા, ઉગમણે દરવાજે આપણે દખલ આ અંદર એન્ટ્રન્સ કર્યું ટૂંકમાં, બરાબર? અને ત્યાંથી
ત્યાંથી આ બાજુમાં સરોવર છે, જે તે સમયનું હજી મેન્ટેન સારું થાય છે.
હા હા, સરોવર જો અહીંયા બરાબર વચ્ચે જ છે. એટલે આપણે ત્યાં હોય તો આમાં જો.
આ કેરલામાં દરેક નાનામાં નાના ગામનું મંદિર હશે તો એ લગભગ તો એ અમુક જગ્યાએ તો તળાવની વચ્ચોવચ્ચ હશે.
હા, પણ ક્લીન છે પાણી એમ.
ક્લીન.
જુઓ, ક્યાંય કચરો દેખાય તમને આમાં? નકા આમાં તો હોય જ. અહીંયા છેલ્લે ક્યાંય ન હોય તો આમાં તો પડ્યો જ હોય, પ્લાસ્ટિકની ઉડતા હોય.
અને હજી આ ટ્રસ્ટ ઓફિસ છે, એ બધું જ બ્રિટિશ એરા પહેલાંનું રજવાડા સમયનું જ બાંધકામ.
હા, આ બધું બાંધકામ ઈ જ છે, એ તો દેખાય.
અને સ્પેશિયલી નવરાત્રિ ટ્રસ્ટ, નવરાત્રિના ઓકેશનની જવાબદારી એ ટ્રસ્ટ પર છે.
એટલે ના, એ તો ખબર જ પડે કે આમાં
ગઈ નવરાત્રિએ હું આવ્યો હતો એ જ દિવસે શારદા દેવી પૂજન હતું.
હમ હમ
નવરાત્રિમાં જે ચોથી નવરાત્રિ, સામતને લક્ષ્મણ આવ્યા ત્યારે.
ત્યારે ને.
હા, તો ત્યારે અહીંયા બધા એ સ્ટેજ બેજ ઊભા કર્યા હતા. રાજા પોતે હાજર હતા અને કલેક્ટર પણ ટ્રસ્ટીમાં છે અહીંના, એટલે કલેક્ટર એ હાજર હતા.
હમ હમ હા, વાહ.
આખી જે ઓથોરિટીઝ હતી. અને પછી અહીંના ટ્રેડિશનલ ડાન્સ ને એ બધા ફંક્શન આટલા પેસેજમાં હાલતા હોય.
હા, હોય બધા. જો આ ટ્રેડિશનલ નો
હમ
એટલે પહેરવા તો જોહે બધા અહીંયા.
હમ
જો ધોતી પહેરવી પડશે, ધોતી પહેરીને અંદર જવું જોઈએ. હમ બાપે મેરે વેરશે ને, પણ આ બધું પહેરીને જવું પડે જો આવી રીતે. હમ હા, તો ક્યાં પછી સવાલ છે. અમે જઈ આવીએ તો આંટો મારાવીએ, એવા સંપાલી રાખી દઈએ ને હું થોડીક વાર તો હમણે આગળ એક જણ હું પણ લઈને. પણ આ પદ્મનાભ સ્વામી ટેમ્પલ ખબર છે ને તમને? એવું છે. પછી જોઈએ બધાયને ધોતિયા પહેરે, બધા ધોતિયા પહેરે, કારણ કે દર્શન કરવા તો એમ જ જવું જોઈએ ને. હે, તો હવે હે ને દિલીપભાઈ, તમે આ રેકોર્ડ કરો જરાક.
જરૂર.
બસ ઠીક, ચાલુ જ છે, બધું ચાલુ જ છે.
હમ
હા,
એટલે આ કેરલાની મુખ્ય ટ્રેડિશન છે.
આ ટ્રેડિશન જો.
હા, મુખ્ય.
હા, કે આવી રીતે જવાનું.
આ રીતે. એટલે કોઈ પણ જગ્યાએ કેરલાની અંદર નાનામાં નાના ગામડાના મંદિરમાં જશો તો એ પુરુષોને ઉપરનું ઉપરણું કાઢવું પડે.
કાઢવું જ પડે.
એટલે પછી જુગાડુ પ્રજા તો આપણી રહી, એટલે આપણા જેવા કોઈ ઉત્તરમાંથી કે પશ્ચિમમાંથી આવતા હોય તો એક ખંભાની બાઈ છે એ રાવા દે ને બાકીનો બધો બુસ્કોટ છે એમાં ટીંગાડી અને પછી દર્શન કરી આવે ને એ પાછું માન્ય છે.
એટલે આવું બધું કરવું પડશે.
પણ આ એક વખત મુલાકાત લેવા જેવું ખરું. વાઇબ્રેશન્સ બહુ સરસ છે. બાંધકામ ને બધું જૂનવાણી, તમને લગભગ 150 વર્ષ જૂનું આ બાંધકામ હશે ને જેટલી પણ લાકડાની પટ્ટી દેખાય બધી જ સાગવાન.
એટલે મસ્ત. હાલો તો થઈ ગયું, બસ લ્યો.